એક વખત કાગડો ઝાડ ઉપર બેઠો હતો અને કહેવામાં આવે છે કે કાગડાને એક જ આંખ હોય અને એ ભાળે ખૂબ સુંદર મજાનું. વાસ્તવમાં ખરેખર કાગડાને એક જ આંખ હોય અને એ ખૂબ સુંદર મજાનું ભાળે. હવે એક વખત થયું એવું, કાગડા વચ્ચે અને મનુષ્ય વચ્ચે ડખલો થયો. હવે એ ડખલો ચેવો અને આ ચતુર કાગડો પણ ચેવો. ખેતરની બાજુમાં ઝોપડું હતું અને ઝોપડામાં એક ભાઈ રહેતા હતા અને બાજુમાં એક સુંદર મજાનો લેબડો હતો. અને આ ભાઈ હતા થોડાક ઊંઘના યાદી, એટલે ઊંઘે અને જો કોઈ એની ઊંઘ બગાડે તો એનાથી રેવરાય નહીં. હવે આ કાગડો આવી અને ડાળ ઉપર બેઠો બેઠો આ બોલેરો એવી રીત કા કા કરવા માંડ્યો, આવી રીત બોલતો હતો. એમાં પેલા ભાઈએ વિચાર્યું કે આ કાગડો મારી ઊંઘ બગાડે છે, મારે આના માટે કોક કરવું પડશે. પી અને બોલ્યો કે કાગડા, બંધ થઈ જા, ન કે હું સાપરામાં જઈ અને ધારિયું લાવીશ, ધારિયું લાવી આ લેબડો કાપીશ અને આ લેબડો ભોંય પડશે એટલે તું મરી જઈશ. એટલે કાગડે વિચાર્યું કે આ ધારિયું લાવે, લેબડો કાપે, એની બધી ડાળું પડે અને છેલ્લે હું પડું તો સુધી ભલે જ બકવા કરતો હોય. બીજી વખત બોલ્યો આ ભાઈ કે કાગડા, તું બંધ થઈ જા અને મને ઊંઘવા દે, કાકા કરવું બંધ કર. કાગડો બંધ થયો નહીં. ત્રીજી ફેરા કીધું કે કાગડા, બંધ થઈ જા, ન કે હું સાપરામાં જઈ ધારિયું લાવીશ, લેબડો કાપીશ, લેબડો ભોંય પડશે અને તું મરી જઈશ. કાગડો કે ભલે જ બકવા કરતો હોય, જ્યારે ધારિયું લાવે કાપે તો સુધી તો હું ઉડી જઈશ. આ ભાઈ તો જ્યાં સાપરામાં, કાગડો ભાઈ ઉપર બેઠા હતા અને ના લીધું ધાર્યું નહીં કોઈ, અને બંદૂકનું શેરું રાખી અને જ્યાં કાગડો બેઠો હતો અહીંયા થેડ દઈને ભડાકો કર્યો. કાગડો તો પાંખું હલાવતો હલાવતો પડ્યો ભોંય.
અને ભોંય પડ્યો. અને જે એના હગાવાલા બીજા કાગડાને પણ કહેતો ગયો કે બધાયનો વિશ્વાસ કરજો, પણ બે પગારા માનવીનો વિશ્વાસ કરતા નહીં. ચમ કે એ એમ કહેતો હતો કે હું સાપરામાં જઈશ, ધારિયું લાવીશ, લેબડો કાપીશ, પણ આને તો મારા બેટા કે ડાયરેક્ટ ભડાકો કર્યો. પણ હે કાગડા, જેટલા મારા હગાવાલા છે એ બે પગારા માનવીનો વિશ્વાસ કરતા નહીં. કદાચ કોઈ ઝાડ ઉપર બેઠા હોય કે કોઈ બી જગ્યાએ તમે બેઠા હોય અને કદાચ બે પગારો માનવ ખાલી અમથો અમથો નેચો નમે તો તમે ઉડી જાજો, ન કે એનો કોઈ વિશ્વાસ નહીં. અને ખરેખર પણ તમે જોજો, કાગડાની એક આંખ હોવા છતાં તમે કોઈ બી જગ્યાએ જાઓ અને નેચા નમો એટલે કાગડો ઉડી જશે. કાગડાને એના દાદાના દાદા કહીને ગયા છે કે ચેતીને રહેવું, બે પગારા માનવીનો વિશ્વાસ કરવો નહીં. એટલે આ કાગડાઓએ હમણાં એક નક્કી કર્યું અને ખરેખર પણ નક્કી કર્યું. પહેલાંના સમયની અંદર, પહેલાં એટલે લગભગ હું તો કહું 10-15 વર્ષ, બહુ લાંબાઈ નહીં, 10-15 વર્ષ કોઈક આપણું સગું વાલું મરી જતું એટલે એનું સરાદ નાખવામાં આવતું. ખાલી એક જ સરાદનો કોળિયો નાખે એટલે બધાય કાગડા ભેગા થાય અને બધાય એ જમવા માટે આવી જતા. હવે મને એવું લાગે છે કે જે ઓલો પહેલો કાગડો મરી ગયો એ આ બધાને કંઈ ગયો લાગે છે કે હવે આપણે બંધિયારો કરી નાખો. ગમે એવું મરી જાય તો આપણે કોઈની વાસ લેવા જવાનું જ નહીં, ભલે ગમે એમ કરતા હોય. છેલ્લા 10 વર્ષથી તમે ગમે એવું હશે, નાનું મોટું કોઈ બી, તો એ સરાદ નાખવામાં આવતું ત્યારે લાખો કાગડા એ સરાદ લેવા આવતા. હવે ગમે એવો શીરો બનાવો, પૂરી બનાવો, હવે કાગડા પણ ઓછા જોવા મળે છે. કારણ કે કાગડાએ પણ કોક નક્કી તો કર્યું જ હશે ને, ન કે પહેલાંના સમયની અંદર કાગડા એ કોઈ બી જગ્યાએ ખાલી એક જ ફેરા કહેવામાં આવતું કે હાડાવાસ, એટલે અનેક કાગડા આવતા. પણ હવે મને એવું લાગે છે કે કાગડાએ પણ હવે એમની સમાજમાં બંધિયારો કર્યો હશે. કારણ કે ઓલે જે ભડાકો કર્યો એ ઓલે કર્યું હોય તો ભલે, કે એમને મેં કર્યું હોય તો ભલે, પણ પહેલાંના કાગડા ખૂબ જ એક જ વ્યક્તિ બોલાવે એટલે બધાય કાગડા હાજર થતા. એટલે આ કાગડો જે કહેવામાં આવે ને એને ખરેખર એક આંખ હોય છે એવું કહેવામાં આવે છે. પણ તમે જોજો, કોઈ બી જગ્યાએ તમે જાઓ એટલે કાગડો બેઠો હોય અને તમે નીચા નમશો એટલે કાગડો તરત જ ઉડી જશે. કારણ કે આ બે પગારા મોનવીનો કોઈ વિશ્વાસ નહીં, એ કહે શું અને કરે પણ શું. આ કાગડો બહુ ચતુર હોય છે, કાગડો બહુ હોશિયાર હોય છે. કાગડાની બોલી કાક કાક, પણ એ ખૂબ જ ચેતન હોય છે. બીજા કોઈ પક્ષીઓ હશે એ એટલું બધું ચેતન નહીં હોય, પણ આ કાગડો રહ્યો ને એ ખૂબ જ ચેતન હોય. એટલે આ કાગડો યાદ આવ્યો, એટલે કાગડા વિશેનું આપણને કહેવાનું મન થયું. અમારી ચેનલને મિત્રો શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. પહેલાં નાના નાના બાળકો એમ કહેતા, કોઈ કાગડો આંગણે આવે એટલે એમ કે, હે કાગ તાર સોનાની ચાંચ, કાગ તાર રૂપાની ચાંચ, મારા ઘરે મહેમાન આવતા હોય તો તું ઉડી જાજે. એ આ કાગડા વિશેની ખૂબ જ કહેવતો હતી. અમારી ચેનલને શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો.